चलिए शुरू करते हैं।
તો ફ્રેન્ડ્સ, તમને રૂમ ટૂર કરાવી દઉં. આ છે અમારા ધર્મશાળાનું રૂમ. હોટલ છે વક્રતુંડ. અહીંયા છે મસ્તીનો બેડ મોટો મોટો, સામે છે ટીવી, અહીંયા બાલ્કની પણ છે,
બાથરૂમ દેખાશે.
સિટિંગ એરિયા. અહીંથી એ બાલ્કની મળે છે એક, ને આ એ બાલ્કની મસ્ત મળે છે, બે બાલ્કની મળે છે. કેમ ખોલ્યો તો જતીન? હં, આ બહુ મસ્ત મોટી બાલ્કની છે. જો સવારે અહીંયા બેસીને જોઈએ, ઉઠી જાય, મજા આવે. સામે પણ બધી હોટલો જ છે. અત્યારે ટોપ ઉપર છીએ અમે. અત્યારે અંધારું છે એટલે બહુ દેખાશે નહીં. સામે પણ બધી હોટલો જ છે. આ રૂમ જો, રૂમ સ્પેસ સારી છે, સાથે કબાટ પણ છે. ને આ મારો બધો લગેજ છે. ને તમને આનું ટોયલેટ બાથરૂમ પણ દેખાડું. રૂમ અડધા રૂમ જેટલું તો ટોયલેટ બાથરૂમ છે. તમે જો, એક બેડ આરામથી અહીંયા પણ આવી જાય, એટલું લોંગ, બહુ લાંબુ મોટું ટોયલેટ બાથરૂમ છે અહીંયા, ને ક્લીન છે સરસ. રૂમ ટૂર થઈ ગયો આપણો. હોટલ છે વક્રતુંડ. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છે દાળ ભાત. જતીને દાળ ભાત ખાવાતા, તો મસ્ત દાળ આવી ગઈ છે એકદમ. ઓલી આપણે દાળ મિક્સ દાળ કરીએ છે ને ભાત છે. અમારા ખીચડી કઢી આવશે. મેં મગાવી હતી ખીચડી, હવે કઢી આવે છે. ક્વોન્ટિટી બહુ વધારે આવી ગઈ છે. જતન, કેવા છે દાળ ભાત?
બહુ મસ્ત છે.
ખાલી એકલા દાળ ભાત જ ખાવાની ઈચ્છા થઈ ગઈ અમારે. પછી હવે
દાલ બહુ મસ્ત છે.
અમે કેન્સલ કરાવી નાખ્યું બીજું બધું મેનુ, કેમ કે દાળ ભાત ને ખીચડી જેટલા ટેસ્ટી છે કે બીજું ખાવાની અમને ઈચ્છા નથી. કેમ કે સવારનું ટ્રાવેલિંગ કરતા હતા તો લાઇટ લાઇટ જ જમવાની ઈચ્છા છે. કઢી પણ આવી ગઈ છે, મસ્ત દેખાવ ઉપર લાગે છે. ને ખીચડી મેં પ્લેટમાં લઈ લીધી છે, હવે કઢી લઉં છું. તો ફ્રેન્ડ્સ, કઢી ખીચડી ટેસ્ટ કરીને કહું કેવા છે. મસ્ત છે, ખીચડી મસ્ત છે. કઢીમાં થોડુંક સુગર મને ઓછું લાગે છે, સુગર નાખીશ.
મજા આવી ગઈ. અહીંયા વિનાયક હોટલ છે. ધરમશાલાથી કંઈક 15-18 કિલોમીટર છે. બહુ સરસ હતું, બહુ મજા આવી ગઈ. તમને વ્યૂ દેખાણું, તમે જો. પહાડ છે બધા. અમે અત્યારે ફૂલ હાઈટ ઉપર છીએ. જો પહાડનો નજારો, સામે બધી હોટલ છે, સામે બરફના પહાડ છે. યા, અત્યારે કંઈ ઠંડી નથી પડતી. અત્યારે બ્રેકફાસ્ટનો ટાઈમ છે, 8થી 9નો ટાઈમ હોય છે બ્રેકફાસ્ટનો. તો જઈએ આજે શું છે બ્રેકફાસ્ટમાં. કાલ જમવાનું તો બહુ સારું હતું, આજે બ્રેકફાસ્ટમાં શું છે? હોટલ બહુ સારી છે, રૂમ્સને બહુ સારી છે ફેસિલિટીઝને. તમને વ્યૂ પણ દેખાઈશ બહારથી અંદરથી હોટલનો. ફ્રેન્ડ્સ, અત્યારે બ્રેકફાસ્ટમાં છે પૂરી ભાજી, ચા, કોફી. જતીન માટે ચા, મારા માટે કોફી. તો ચાલો નાસ્તો કરી લઈએ છે.
2 1.5 बाई 1 इंची का 2 फुट। नहीं, 1.5 बाई 1 का, 1.5 बाई 1 का 2 फुट।
સાથે મારી કોફી.
और इसकी भी थी MTA 1 इंची 2 फीट।
તમને ઓછી નથી લાગતી?
इसकी भी थी प्लेन एल्बो 1 इंची 12।
મને શુગર ઓછી લાગે. બાકી ભાજી ને પૂરી બહુ મસ્ત છે, ટેસ્ટી છે પૂરી ભાજી. તો ફ્રેન્ડ્સ, આ વિનાયક હોટલ છે, જે બહુ જ સરસ હોટલ છે, જ્યાં અમે સ્ટે કર્યો હતો. અહીંયા પાર્કિંગ સુવિધા પણ બહુ સારી છે, બહુ સરસ છે.
આખી વિનાયક હોટલ. જરૂરથી અહીંયા આવો ધરમશાળા તો અહીંયા સ્ટે કરવાનું રાખજો, કેમ કે પ્યોર વેજીટેરિયન છે અને રૂમની ફેસિલિટીઝ ને સગવડ બહુ સારી છે. અમે અત્યારે જે ત્રણ હોટલ રોકાણ એમાંથી મને અત્યારે આ સૌથી ફર્સ્ટ નંબરમાં હોટલ ગમી છે. તો અત્યારે અમે આવી ગયા છે વોટરફોલ, અહીંયા ધરમશાલામાં જ છે, જે બહુ મસ્ત છે. તે તમે પાછળ જોઈ શકો છો કેટલું બધું પબ્લિક છે, જે બધા નાય પણ છે. બહુ સરસ છે વોટરફોલ, બહુ સરસ ઠંડુ ઠંડુ પાણી છે, એકદમ મજા આવી ગઈ. બહુ ટુરિસ્ટ આવી ગયા છે, બધા તો અહીંયા નાવાની મજા લે. પાણી બરફનું પાણી છે.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ગુજરાતી ફેમિલી મળી ગયું છે પાછું.
क्या ब्लॉग बनाते हो?
બ્લોગ બનાવે.
कहाँ से?
દ્વારકાના.
મળ્યા હતા.
હમણાં જ મળ્યા, ભૂલી ગયા.
याद करेगी दुनिया तेरा मेरा विसान।
હા, ફરે પાછું આપણે અહીંયા ધરમશાળામાં ગુજરાતીનું ફેમિલી મળી ગયું છે. મજા આવી તમને? બહુ મજા આવી. ધરમશાળામાં પાછું આપણે ફેમિલી મળી ગયું છે. જય દ્વારકાધીશ. મા કાળી મંદિર. અત્યારે અમે ડેલોઝી જઈએ છીએ ત્યાં રસ્તામાં મા કાળી મંદિર મળી ગયું. સરસ માતાજીના આશીર્વાદ લઈ લીધા આપણે. જય માતાજી. એની બાજુમાં જ અહીં મસ્ત ઝરણું છે, જ્યાં સરસ સરસ પાણી આવે છે ઝરણામાંથી.
शाबाश बेटा, बहुत बढ़िया।